GUJARAT માં ચાંદીપુરા વાયરસ બાળકોમાં ઝડપથી ફેલાઈ રહ્યો છે. તો ચાંદીપુરા વાયરસથી કુલ 12 બાળકોમાંથી અત્યાર સુધીમાં રાજ્યમાં 8 દર્દીઓના મોત નીપજ્યા બાદ આજે અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં મહેસાણા અને દહેગામના એક એક બાળક અને ગાંધીનગરમાં પણ એક બાળક તેમજ વડોદરામાં ગોધરાના એક બાળકના મોત સાથે GUJARATમાં કુલ 12 બાળકોના મોત થયા છે. તો અમદાવાદના સિવિલમાંથી પુના મોકલેલ રિપોર્ટમાંથી એક રિપોર્ટ ચાંદીપુરા POSITIVE આવ્યો હતો અને અસારવા civil hospital superintendent doctor Rajesh જોશીએ કહ્યું છે કે ચાંદીપુરાનો વાયરસ ચોમાસામાં વધે છે અને તાવ આવ્યો એટલે ચાંદીપુરા નથી હોતો, એટલે લોકો વધારે પેનિક ન થવું જોઈએ. ચાંદીપુરા વાયરલ ઇન્ફેક્શન છે જે ડાયરેક્ટ મગજને અસર કરે છે. તાવ આવે, ઝાડા ઉલટી, અર્ધ બેભાન અવસ્થા અથવા તો ખેંચ આવે તો માતા પિતાએ તરત જ હોસ્પિટલ જવું. ઘણી વખત બધા લક્ષણો હોવા છતાં ખૂબ મોડા સારવાર માટે જતા હોય છે. જો આવા સંજોગોમાં મોડું થાય તો ડૉક્ટરને યોગ્ય ચાન્સ મળતો નથી. તો આજુબાજુમાં સાફ સફાઈ રાખો તો આવા ઇન્ફેક્શન ના થાય.
ચાંદીપુરા હશે અને બધા જ પેનિક થઈ અને દોડી રહ્યા છે, તો આપના માધ્યમથી એટલું કહીશ કે જેટલા REPORT અત્યાર સુધી મોકલ્યા છે અને જેટલા REPORT કન્ફર્મ થઈને પૂનાથી આવ્યા છે એમાં માત્ર એક જ દર્દી મળ્યો છે, બાકી બધા દર્દીમાં એ REPORT નેગેટિવ છે. એટલે આ એક વાયરલ ઇન્ફેક્શન છે જે મગજને અસર કરે છે અને આ દરેક કિસ્સાઓમાં જો આપણે જોઈએ ને તો એનું જે ડિટોરેશન છે બાળકનું એ 48થી 72 કલાકમાં થતું હોય છે. તો દરેક માતા પિતાને એટલી વિનંતી છે કે આપના બાળકને જો તાવ આવે, ઉલટીઓ કરે, ઝાડા થાય અથવા આપણે કહીએ ને સુધબુધ ગુમાવી દે અથવા ખેંચ આવે, આવી કોઈ પણ પરિસ્થિતિ હોય તો ઘરે ડિલે ન કરશો. અહીંયા આવનારા બધા જ પેશન્ટ એવી રીતે આવે છે કે ખૂબ લેટ પરિસ્થિતિમાં આવે, જેને ઘણી વખત તમે ગમે એટલી મેડિકલ મેનેજમેન્ટ કરો એને આપણે સર્વાઈવ ન કરી શકીએ. એટલે ડૉક્ટરને ચાન્સ મળે એના માટે પૂરતી મહેનત કરવાનો, એવા સમય પ્રમાણે જો આપણે બધા બાળકને હોસ્પિટલ સુધી પહોંચાડી દઈશું તો આપણે ડેફિનેટલી એની અંદર ખૂબ મોટો ફાયદો લાવી શકશું અને આ જે ગભરાવાનું જે માહોલ છે એને આપણે થોડો ઓછો કરી શકશું.